નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપની વિશે વાત કરવાની છે જે કંપનીમાં રોકાણકારો બરાબરના ફસાયા છે, કેમ કે આ કંપનીને નાદાર જાહેર કરી દેવામાં આવે છે, એટલે કે ડિફોલ્ટ આ કંપની થઈ ગઈ છે. તો આ કઈ કંપની છે અને કેમ આ કંપનીને નાદાર જાહેર કરવામાં આવી છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ આ કંપનીમાં રોકાણ કર્યું હોય તો તમારે આગળ શું કરવું એના વિશેની માહિતી મળી રહે. અને મિત્રો, કોઈપણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી લેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ, બજાર નિયામક Security and Exchange Board of ઇન્ડિયાએ નાદાર જાહેર કરેલી કંપની છે કાર્વી સ્ટોક બ્રોકિંગ લિમિટેડ ના રોકાણકારો માટે દાવા દાખલ કરવાની અંતિમ તારીખને વધારીને માર્ચ 2026 કરી દીધી છે. એટલે કે કંપની છે કારવા સ્ટોક બ્રોકિંગ લિમિટેડ અને સેબીએ આ કંપનીમાં રોકાણકારોના દાવા દાખલ કરવાની અંતિમ તારીખ માર્ચ 2026 કરી છે. આ પહેલા 31 ડિસેમ્બર 2025 હતી. એટલે કે કંપનીમાં રોકાણ કર્યું હોય તમે અને તમારે દાવો દાખલ કરવો હોય તમારા રોકાણ માટેનું, તો માર્ચ 2026 સુધી તમે કરી શકશો. પહેલા 31 ડિસેમ્બર હતી. કે કાર્વી સ્ટોક બ્રોકિંગ લિમિટેડ 23 નવેમ્બર 2020ના રોજ નેશનલ સ્ટોક એક્સચેન્જ તરફથી નાદાર જાહેર કરવામાં આવી હતી. ત્યારબાદ રોકાણકારોને કેએસબીએલ વિરુદ્ધ દાવા પ્રસ્તુત કરવા માટે આમંત્રિત કરવામાં આવ્યા હતા. દાવા જમા કરાવવાની અંતિમ તારીખ 2 જૂન 2025 હતી. એટલે કે કંપની નવેમ્બર 2020માં જ નાદાર જાહેર થઈ ગઈ હતી બંને સ્ટોક એક્સચેન્જ દ્વારા. પણ રોકાણકારોના દાવા પ્રસ્તુત કરવા માટે આમંત્રિત કરવામાં આવ્યા અને આની અંતિમ તારીખ હતી 2 જૂન 2025. પછી વાત કરીએ કે બ્રોકિંગ કંપનીને નાદાર જાહેર કર્યા બાદ ક્લેમ કરવાની તારીખ ઘણીવાર વધારવામાં આવી ચૂકી છે. મે 2025માં સેબીની જાહેરાતની પ્રક્રિયા બાદ એનએસસીએ સાથે દાવો દાખલ કરવાની સમય મર્યાદા 31 ડિસેમ્બર 2025 સુધી વધારી દેવામાં આવી હતી. સેબીએ કહ્યું કે જાગૃતતા અને સમય મર્યાદા વધાર્યા બાદ મોટી સંખ્યામાં રોકાણકારો દ્વારા પોતાના દાવા દાખલ કરવામાં આવ્યા છે. તેને જોતા દાવા દાખલ કરવાની અંતિમ તારીખ આગળ વધારી 31 માર્ચ 2026 કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પછી આ કંપની કેમ નાદાર થઈ અને કંપનીએ શું કૌભાંડ કર્યો એ જોઈએ તો કાર્વી ગ્રુપની આ સ્ટોક બ્રોકિંગ કંપની દેશની એક મુખ્ય સ્ટોક બ્રોકિંગ કંપનીમાં સામેલ હતી. વર્ષ 2019માં ખુલાસો થયો કે કંપનીએ ગ્રાહકોના શેરોનો દુરુપયોગ કરીને હજારો કરોડ રૂપિયાની લોન લીધી છે. કંપનીનું આ પગલું સેબીના નિયમોની વિપરીત હતું અને આ પગલાંથી લગભગ 95,000 રોકાણકારોની અસર થઈ અને કુલ લગભગ 2,873 કરોડના કૌભાંડની વાત સામે આવી. એટલે કે કંપનીએ રોકાણકારોએ જે શેર ખરીદ્યા હોય અને કંપની એના ડીમેટ એકાઉન્ટમાં હોય એ શેરને કંપનીએ લોન લીધી, એ શેરનો દુરુપયોગ કરી કંપનીએ લોન લીધી, લગભગ 95,000 રોકાણકારોની આની અસર થઈ અને લગભગ 2,873 કરોડ રૂપિયાના કૌભાંડની વાત સામે આવી હતી. પછી આ કૌભાંડ કેવી રીતે કરવામાં આવ્યું એ જોઈએ તો કાર્વીએ તેના ગ્રાહકો પાસેથી મેળવેલા પાવર ઓફ એટર્નીનો દુરુપયોગ કર્યો. પાવર ઓફ એટર્ની એક કાનૂની અધિકૃતતા છે જે બ્રોકરને ક્લાયન્ટના ડીમેટ ખાતામાં વ્યવહારો કરવાની મંજૂરી આપે છે. જોકે સેબીના નિયમો હેઠળ કંપની તેનો ઉપયોગ પોતાના ફાયદા માટે કરી શકતી નથી. આ નિયમને અવગણીને કંપનીએ શાંતિથી નિષ્ક્રિય ક્લાયન્ટ્સના ડીમેટ ખાતામાંથી શેર પાછા ખેંચી લીધા હતા. આ શેર કંપનીના ડીમેટ ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આ શેર આઈસીઆઈસીઆઈ, એચડીએફસી, ઇન્ડસઇન્ડ અને બજાજ ફાઇનાન્સ જેવી બેંકોમાં લોન મેળવવા માટે ગીરવે મૂકવામાં આવ્યા હતા. આ સંદર્ભમાં કંપની એકલા બજાજ ફાઇનાન્સ પાસેથી 300 કરોડ રૂપિયાની લોન લીધી. એટલે કે જે ઇનએક્ટિવ ડીમેટ એકાઉન્ટ હતા એમના શેર કંપનીએ પોતાના ડીમેટમાં ટ્રાન્સફર કરી લીધા અને પછી કંપનીએ આ શેર ગીરવે મૂકી લોન લીધી હતી. કંપનીએ બેંકો પાસેથી એકત્રિત કરેલી લોનની રકમને ગ્રાહકોની જગ્યાએ પોતાના ખાતામાં ટ્રાન્સફર કરી. આટલું જ નહીં, આ ફંડમાંથી 1096 કરોડ રૂપિયા તો ગ્રુપની રિયલ એસ્ટેટ બેંક કાર્વી રિયલ્ટીને ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત કાર્વીએ 9 શેલ કંપનીઓ બનાવી અને ઇન્સ્યોરન્સ બિઝનેસના બહાને ટ્રેડિંગ કર્યું. આટલું જ નહીં, વંડોળ એનબીએફસી દ્વારા ચેનલ કરવામાં આવતું હતું અને તેનો ઉપયોગ મોટી સંખ્યામાં સંપત્તિ ખરીદવા માટે કરવામાં આવ્યો હતો. આ બાબતના ખુલાસા પછી સેબીએ 20 જૂન 2019ના રોજ એક પરિપત્ર બહાર પાડ્યો હતો, જેમાં બ્રોકર્સને ક્લાયન્ટના શેર ગેરવી મૂકવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી કાર્વી સ્ટોક બ્રોકિંગ લિમિટેડના શેર વિશે, જેમાં કંપનીને નાદાર જાહેર તો 2020માં જ કરી દેવામાં આવી હતી, પણ રોકાણકારોના દાવા કરવાની જે તારીખ હતી એની તારીખ વધતી જતી હતી અને વધારવામાં આવતી હતી. આ વખતે કંપનીએ આ વખતે આની છેલ્લી તારીખ હતી 31 ડિસેમ્બર 2025, પણ રોકાણકારોના દાવાને આગળ વધારવા 31 માર્ચ 2026 કરવામાં આવી છે. એટલે કે જો તમે પણ રોકાણ કર્યું હોય આ શેરમાં અને તમે પણ દાવો કરવા માંગતા હો તમારા નાણાંનો, તો તમે 31 માર્ચ 2026 સુધી આ કંપનીમાં દાવો કરી શકો છો તમારા નાણાં માટે. અને મિત્રો, જ્યારે પણ તમે રોકાણ કરો અથવા તો સ્ટોકમાં ડીમેટ એકાઉન્ટ ઓપન કરાવો ત્યારે તમારે એ સેબી રજિસ્ટર્ડ છે કે નહીં એ ડિટેલમાં ચેક કરવું. અને તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.